આજે આ વિડીયોમાં સાંભળશું ભાદરવા સુદ ચોથના દિવસે આવતું ગણેશ ચોથના વ્રતની કથા અને મહાત્મ્ય. મિત્રો, ભાદરવા સુદ ચોથના દિવસે કરાતું આ વ્રત ભગવાન ગણેશને સમર્પિત છે. આ વ્રત કરનારે ભગવાન ગણેશની માટીની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરી તેને 1.5, 3, 5, 7 કે 9 દિવસ પૂજા, ફૂલ, ફળ, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી પૂજા કરવાની હોય છે અને એકટાણું કરવાનું હોય છે. મિત્રો, દરેક વ્રત બહેનો કરતી હોય છે, પરંતુ આ એક જ એવું વ્રત છે કે જે બહેનો તો કરે જ છે, પરંતુ ભાઈઓ અને સાથે બાળકો પણ કરી શકે છે. ભગવાન ગણેશ સૌની પર કૃપા કરનારા સિદ્ધિ બુદ્ધિના દાતા છે, વિદ્યાના દાતા છે અને ગુણોના ભંડાર છે. આથી જ જો ભણતા વિદ્યાર્થીઓ આ વ્રત કરે તો તેની બુદ્ધિ અને ચાતુર્યનો વિકાસ થાય છે. આ વ્રતમાં કોઈ નિયમ પાળવાનો નથી હોતો, માત્ર ભગવાન ગણેશની પૂજા આરાધના અને ઉપવાસ કે એકટાણું કરવાનું હોય છે. ભગવાન ગણપતિનું આ વ્રત કરવાથી સિદ્ધિ, બુદ્ધિ, લાભ, શુભની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. વ્રત અને નિયમથી સંસ્કારનું સિંચન થાય છે. ધાર્મિક ભાવના મજબૂત બને છે અને ભગવાનમાં શ્રદ્ધા વધે છે. તન અને મન પવિત્ર રહે છે, જેથી ધારેલા દરેક કાર્યો સફળ થાય છે. ભાદરવા સુદ ચોથનો દિવસ એટલે કે ભગવાન ગણપતિની પૂજાનો શ્રેષ્ઠ દિવસ ગણાય છે. આ દિવસે ભગવાન ગણેશનો જન્મદિવસ છે. આથી આ દિવસે ભગવાન ગણેશની પૂજા ઉત્તમ ફળ આપનારી છે. ભગવાન ગણેશને લાડુ અતિ પ્રિય છે. આથી ગણેશની પૂજા આરાધના અને નૈવેદ્ય ધરાવી બાપાની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, આ હતું ભગવાન ગણેશ ચોથની પૂજાનું મહાત્મ્ય. હવે સાંભળશું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. ભગવાન શ્રી ગણેશ જે શંકર ભગવાન અને મા પાર્વતીજીના પુત્ર છે અને કાર્તિક સ્વામીના ભાઈ છે. ઉંદર જેનું વાહન છે અને રિદ્ધિ અને સિદ્ધિ તેમને વરેલી છે. કોઈ પણ સારો પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલી પૂજા કરવી પડે. રીઝે તો લાડુ આપે અને ખીજે તો સૂંઢ ફટકારે. એવા આ ગણપતિ મહારાજ સર્વ દેવોમાં એ એક જ એવા દેવ છે કે જે પોતાના હાથમાં શસ્ત્ર નહીં પરંતુ લાડુ રાખે છે. એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ પર જતા હતા. એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણેશજીનું આવું સ્વરૂપ જોઈ અને હસવા લાગ્યા અને બોલ્યા, વાહ ભાઈ વાહ, મોટું પેટ અને લાંબી સૂંઢ. આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યો અને ફરીથી હસવા લાગ્યો, પરંતુ ગણપતિ મહારાજ કંઈ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા.
તો પેલો ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યો અને હસવા લાગ્યો ને બોલ્યો, એ દુંદાળા દેવ, આમ ઉંદરની સવારીએ ઠચુક ઠચુક ક્યાં જાઓ છો? ક્યારે કૈલાસ પર પહોંચશો? લ્યો, કોઈ ઝડપી વાહન આપું. ગણપતિ આ વખતે પણ શાંત રહ્યા. ટીખળે ચડેલો ચંદ્ર પોતાનો વિવેક ચૂકી ગયો હોવાથી વાણી કડવી વખ જેવી થઈ ગઈ અને બુદ્ધિહીન થઈ અને બોલ્યો, બહાર તો આવા દેખાવ છો એ તો જાણ્યું, પરંતુ બોલતા પણ નથી તો શું મૂંગા પણ છો? આટલું સાંભળતા જ ગણેશજીની આંખ તો લાલચોળ થઈ ગઈ. એને થયું કે હવે હદ થાય છે, આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં છકેલો છે, હવે તેની શિક્ષા કરવી જ પડશે. આમ વિચારી ગણપતિ મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા, હે ચંદ્ર, તું તારા રૂપના અભિમાનમાં છકેલો છે, પણ યાદ રાખ કે મારો તને શાપ છે કે આજે ભાદરવા સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વરનારા સર્વ કોઈ તારી સામે નહીં જુએ, અને જો કદાચ કોઈ જોઈ જાય તો મહા મુશ્કેલીમાં આવી પડશે. શાપ સાંભળતા જ ચંદ્રનો ગર્વ ઓગળી ગયો. તેને થયું, અરે આ તો મારાથી અવિવેક થઈ ગયો. અભિમાનમાં ને અભિમાનમાં વાણીનો સંયમ પણ રહ્યો નહીં. તે કાંપવા લાગ્યો અને જ્યાં ગણપતિજીની સામે કંઈ કહેવા જાય છે તો જુએ છે તો ગણપતિજી તો ક્યારનાય આગળ નીકળી ગયા હતા. ચંદ્રને પસ્તાવો થવા લાગ્યો, પણ હવે શું થાય? ચંદ્રને એવી ભોંઠબ લાગી કે તે છુપાઈ ગયો અને અંધકાર છવાયો અને અચાનક અંધકાર થવાથી ભારે અંધાધૂંધી ફેલાઈ. દેવો પણ ગભરાઈ ગયા. તેઓ ભેગા થઈ અને ભગવાન પાસે ગયા કે મહારાજ, ચંદ્રના શાપનું નિવારણ બતાવો. ભગવાન કહે, દેવતાઓ સાંભળો, આ તો ગણેશજીનો શાપ છે, માટે તેમના સિવાય શાપનું નિવારણ કોઈ બતાવી શકે નહીં. માટે આપ સર્વ ગણપતિજી પાસે જાઓ. વળી ગણપતિજી તમારા પર ખુશ થાય એવો રસ્તો પણ હું બતાવું છું, તે સાંભળો. તમે બધા ચંદ્ર પાસે જઈને કહેજો કે ભાદરવો માસ બેસે એટલે સુદ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે. સૌપ્રથમ ગણેશજીની સોનાની મૂર્તિ બનાવવી. જો સોનાની ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈ પણ ધાતુની બનાવવી અને એ પણ શક્ય ન હોય તો ગણપતિજીની છબી લેવી. પછી એકમથી ચોથમાં જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયામાં ગણેશજીની સ્થાપના કરવાની. પછી તેનું પૂજન કરવાનું, લાડુનું નૈવેદ્ય ધરાવવાનું. પછી વાજતે ગાજતે એ દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની. એ દિવસે બ્રાહ્મણોને જમાડવા, દાન કરવું. આમ કરવાથી ગણપતિ મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે.
ગણપતિ મહારાજ તેના પર પ્રસન્ન થશે અને તેના શાપનું નિવારણ થશે. દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું, વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેના પર પ્રસન્ન થયા. ચંદ્રએ ગણપતિજીની ક્ષમા માંગી ત્યારે ગણપતિજીએ એની પર કૃપા કરી કહ્યું, હે ચંદ્ર, તું મારા શાપમાંથી મુક્ત તો નહીં જ થાય, પણ તે મારું વ્રત કર્યું છે તેથી હું તારા પર પ્રસન્ન થયો છું અને તેથી હું તને આપેલા શાપને હળવો બનાવું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના ચંદ્રનું દર્શન કરી અને પછી સુદ ચોથના ચંદ્રનું દર્શન કરશે તો તેને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં આવે, પણ ફક્ત સુદ ચોથના દિવસે જ દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે. અને આજ પછી ભાદરવા સુદ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેના પર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ. હે ગણપતિ મહારાજ, આપનું વ્રત કરનારને, આ કથા વાંચનારને, સાંભળનારને આપ જેવા ફળ્યા તેવા અમને બધાને ફળજો અને તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર સદાય રાખજો. મિત્રો, આપણે સાંભળી ગણેશ ચોથની વ્રતની કથા. વ્રત કરનારે આ કથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. તો આ રીતે બાપાનું પૂજન, આરતી અને નૈવેદ્ય ધરાવી ગણેશ ચોથનું વ્રત કરવું. આ દિવસે ચંદ્રના દર્શન કરવા નહીં, જે દોષ લાગે છે. આ દોષ દૂર કરવા માટે બીજના દર્શન અચૂક કરવા જોઈએ. જો બીજના દર્શન કર્યા હોય તો ચોથના દર્શન કરવાથી દોષ લાગતો નથી. આથી જ બીજના દર્શન કરવાનું મહાત્મ્ય છે. આમ ભગવાન ગણેશની પૂજા આરાધના અતિ ફળદાયી છે. સાથે ભગવાન ગણેશના 108 નામની માળા કરવી જોઈએ. તેમજ ભગવાન ગણપતિની સ્તુતિ, આરાધના અને ઓમ ગં ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરતા રહેવો જોઈએ, જેથી ભગવાન ગણેશની પૂજાનું ફળ 1000 ગણું થઈ જાય અને ગણપતિની કૃપા આપણા પર અનંત ગણી થાય છે. મિત્રો, આપણે આ વ્રતમાં ગણપતિની માટીની મૂર્તિની સ્થાપના કરીએ છીએ, પરંતુ એ સ્થાપના માટીની શા માટે કરીએ છીએ એ વાત હવે જાણીશું. કારણ કે આ વાત ઘણા લોકો નથી જાણતા કે આપણે ગણપતિની સ્થાપના શા માટે કરીએ છીએ અને શા માટે મૂર્તિને જળમાં વિસર્જિત કરીએ છીએ. મિત્રો, આપણા ધર્મગ્રંથો અનુસાર મહર્ષિ વેદવ્યાસજીએ મહાભારતની રચના કરી. આ રચના કરવા માટે ગણપતિજીને પ્રાર્થના કરી હતી અને ગણપતિજીએ મહાભારત ગ્રંથ લખવાની અનુમતિ આપી હતી. ગણપતિજીએ જ્યારે સહમતિ આપી ત્યારે રાત દિવસ લેખન કાર્ય આરંભ થયું અને એ કારણે ગણપતિજીને થાક ન લાગે એ માટે ભગવાન વેદવ્યાસે માટીનું પડ ભગવાન ગણેશજીના શરીર પર લગાડી દીધું, જેથી ગણેશજીના શરીરનું તાપમાન જળવાઈ રહે અને એમને થાક ન લાગે. આમ લખતા લખતા ગણેશજીના શરીર પર આ માટીનું પડ સુકાવા લાગ્યું ત્યારે ગણપતિજીનું એક નામ પડ્યું પાર્થિવ ગણેશ.
મહાભારતનું લેખન કાર્ય 10 દિવસ સુધી રાત દિવસ ચાલુ રહ્યું. ભાદરવા સુદ ચતુર્થીથી ભાદરવા સુદ ચૌદસ સુધી એટલે કે અનંત ચતુર્દશી સુધી આ લેખન કાર્ય શરૂ રહ્યું. વેદવ્યાસે જોયું કે ગણપતિજીને જે માટીનું પડ ચડાવેલું હતું તે સુકાવા લાગ્યું છે. આથી ભગવાન વેદવ્યાસે તેમને વિભિન્ન પદાર્થો ખાવા માટે આપ્યા, જેમાં વિવિધ ફળો, લાડુ, મોદક અને 56 ભોગ હતા. અને લેખન કાર્ય પૂર્ણ થતાં આ પાર્થિવ પડને જળમાં પધરાવી દીધું. આમ એટલા માટે જ ભગવાન ગણપતિની માટીની મૂર્તિ બનાવી તેનું પૂજન કરાય છે. લાડુ મોદક સાથે 56 ભોગ ધરાય છે અને એ મૂર્તિ જળમાં પધરાવાય છે. આમ ગણેશ ચતુર્થીની પૂજામાં ભગવાન ગણેશની અનેક પ્રકારની વિવિધ મૂર્તિ બનાવી પૂજા કરાય છે. જેમ કે માટીના ગણેશની સ્થાપના કરવાથી કાર્ય સિદ્ધિ થાય છે. તેમજ હેરમ એટલે કે ગોળના ગણેશ બનાવી સ્થાપના કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. વનસ્પતિ કે ભોજપત્ર પર કેસરથી ચિત્ર દોરી ગણપતિની પ્રતિમા બનાવી પૂજન કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. લાખના ગણપતિ બનાવી અને પૂજન કરવાથી ઘરમાં કલેશ કજિયાનું નિવારણ થાય છે. નમકની દલીના એટલે કે નમકના ગણપતિ બનાવી અને તેનું પૂજન કરવાથી શત્રુ બાધા નાશ પામે છે. ગોબરના ગણપતિ બનાવી તેનું પૂજન કરવાથી બીમારી નષ્ટ થાય છે. શ્વેત અર્ક ગણપતિ એટલે કે સફેદ આંકડાના ગણપતિની સ્થાપના કરવાથી ભૂમિનો લાભ થાય છે અને ભવન એટલે કે ઘરનો પણ લાભ થાય છે. લીમડાની લાકડીના ગણપતિ બનાવી તેની પૂજા કરવાથી યુદ્ધમાં વિજયની પ્રાપ્તિ થાય છે. હળદરના ગણપતિ બનાવી તેની પૂજા કરવાથી વિવાહ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે દૂર થાય છે. માખણના ગણપતિ બનાવી તેની પૂજા કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. ધાન્યના ગણપતિ બનાવી તેની પૂજા કરવાથી એટલે કે 7 ધાનને દળી તેનો લોટ બનાવી તેના ગણપતિ બનાવી પૂજા કરવાથી મા અન્નપૂર્ણાની કૃપા સદૈવ રહે છે. લાલ ચંદનના ગણપતિની પૂજા કરવાથી મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. હવનના લાકડાના એટલે કે એચવનના લાકડાના ગણપતિ બનાવી તેની પૂજા કરવાથી ઘરમાં બરકતની વૃદ્ધિ થાય છે. આમ વિવિધ દ્રવ્યોથી બનેલા ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરી તેની પૂજા કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, અત્યારે આ દોડધામ ભરી અને વ્યસ્તતા ભરી આ જીવનશૈલીમાં આ દ્રવ્યોથી બનેલી મૂર્તિની પૂજા શક્ય ન હોય તો માટીની બનેલી ભગવાન શ્રી ગણેશની મૂર્તિની પૂજા ઉત્તમ ફળ આપનારી છે. કારણ કે માટી એ પંચદ્રવ્યની બનેલી છે, બધા જ દ્રવ્ય તેમાં આવી જાય છે. આથી માટીની મૂર્તિની પૂજા કરવાથી બધી જ પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગણેશ ચતુર્થીના વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે અંત સુધી સાંભળી એ માટે ધન્યવાદ. ભગવાન ગણેશની કૃપા તમારી પર અને તમારા પરિવાર પર સદાય બની રહે એવી મારી પ્રાર્થના છે. મને આશા છે કે આ વિડીયોમાંથી તમને જરૂર કંઈક નવું શીખવા કે જાણવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાથે પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. તો ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વીડિયો.